અલ્યા, ખાતર વાળા ભરવા નહીં આવતા કે હું શું કરું? આ કિશનભાઈ આવે. આવો કિશનભાઈ.
ચમ રાજુભાઈ?
ચમ આ તમે?
તમે આ ખાતર વાતર ભરાવાનું કહેતા હતા ને ભરાતા નહીં.
પેલા ટ્રેક્ટર વાળા નહીં આવતા
આ ટોલાનું તમે શું કહેતા હતા? આ ટોલું વેચવાનું હે.
આ નહીં વેખું હવે ભાઈ. ના, ટ્રેક્ટર વાળા નહીં આવતા. પેલી પહેલાવાની વાત કરતા હતા ને, ચાર બાર.
આ ભાઈ બતાવજો હરજો.
હેડો, તમને બતાવું બધું. આ જો ચાર બાર રહી બધી.
આ ચારમાં તો ભૂંડડા આવે તેના. ઓ, આ બે એમ?
આ રીતે મસ્ત હે ભેંસ.
આમ તો હારી હે. 80,000 માં આલવી હે 80.
દૂધ ના, લાખ સિવાય ને લાખની નાખી રે ભાઈ.
બધું 90 રાખો, 90 લાખ.
90?
એટલે 90,000.
90 પડી બધા આપણે 55માં આવી છે.
મેં મારતી જ નહીં ને પા.
બે વારથી.
એમ? આ ચાર બધું તમારી જોત ખરા જેવી કરી જોરદાર કરી.
એટલે આ ભૂંડરા બહુ આ વચ્ચે તો બહુ આ તો ભૂંડરા.
આ છે.
હઈ હા.
આ તો
આ આ દેવી 90.
આ છોકરાને તો ગોઠે મારા.
આ પૈસા લાવ, પૈસા ભાઈ દેવું લાવ 90.
હાલ. હાલો, આ 10,000 રાખો, હું પછી 80,000 હું કાલ લેતા હો.
એ હારું.
એ હારું, કાલ ભેગા થાવ.
એ આવજો.
એ આવજો હો.
અલ્યા કિશન ભાઈ જબરું પડ્યું આને. પણ અલ્યા પાવડર મેં તો મેલ નાખી છે. એ જગ્યાએ તો કોમે નહીં થતું ના પૈસા વેચી દે તો સારું. હવે મારે થોડો ડખો મતે અને નો પણ છોકરાને હવે લાવી છે એને એનો પરિણામ હોય ને એ ડેમો કાઢ્યું પેલા. આ તારે વધી ગયા કોઈ કોને.
અને આ ઉટડો થોડા આટે પેલો ભૈયા આવતો નહીં ને કંટાળો લેવરાવે. એટલે રાજુભાઈને કેવું પડશે કે એલા થોડું નખાઈ દો.
આ ડેમો વધી છે હવે થાકી છે. ડેમો વધ્યા પેલા ફોન કરું ઘરે જઈને હવે પાવડો વાળું.
બરે રાજુભાઈ, તો આ કંકોડા વેણવા નહીં આવું?
અલે હા ભાઈ કિશનભાઈ, કપડા વેલો એડો હું પાવડો મેલી લાવું. ઓય એડો કંકોડા કંકોડા
આ પેલા કરબી વાળાને દાવો એ જબર હે પણ.
એ જબર એ પણ ભૂંડરા બીક લાગે મને તો ભૂંડરા.
અલા ભૂંડ બુડા હોય તમારી એ શું રાશિ અમે.
આ ફોન આવે ભાઈ, ઉભો રહે, શાંતિ રાખજો. હાલો. અલ્યા તે તો જબરી કરી લે.
આ એ વળી ચિયો ટપક્યો.
અલ્યા પાણી વાળવાનું છે, પાણી આવવાનું છે એટલે મને.